રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ખાખરા વિસ્તારમાં એક જુનવાણી મકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટના બનવા પામી છે. ત્યારે આ દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં એક બાળકીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર અર્થે જુનાગઢ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ધોરાજી તાલુકાના ખાખરા વિસ્તાર અને બાલધા ચોરા પાસેની ગલીના એક મકાનમાં દિવાલનો ભાગ પડી જવા પામ્યો હતો. ત્યારે આ મકાન માલિકનું નામ મુસ્તાક બાપુ સૈયદ હોવાનું સામે આવ્યું છે અને આ ઘટનામાં તેમની દીકરીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હોવાનું જાણવા મળી આવ્યું છે.
ઇમરાન હનીફ સૈયદ, આ મારા સંબંધીનું મકાન સવારે સાડા સાત વાગ્યે ધરાશી થઈ ગયેલ. તેમાં એક છોકરીને ઈજા થઈ છે. અસરામાં નામ છે મુસ્તાક બાપુ સૈયદ, એની છોકરીને ઈજા થઈ છે.
આ વિસ્તારનું નામ શું છે?
અટાણે સિવિલ હોસ્પિટલમાં જુનાગઢ લઈ ગયેલ છે એને. આ વિસ્તાર ખાખડાપા બાલદા ચોરો.
આ કેટલા સમયથી જર્જરિત હતું?
આ ઘણા સમયથી જર્જરિત હતું.
નગરપાલિકાને રજૂઆત કરી હતી?
એટલે હોમ જર્જરિત નહોતું, ખાલી આગલી દિવાલ જ ઓલી હતી, બાકી માથેના રૂમમાં સ્લેબ કામ કરાવેલ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.